કેન્દ્રીય મંત્રી અને ભારતીય જનતા પક્ષના અધ્યક્ષ જેપી નડ્ડાએ વિપક્ષી ગઠબંધનના નેતાઓ પર બિહારના અપમાન મુદ્દે આકરા પ્રહાર કર્યા છે. પટનામાં આયોજિત એક કાર્યક્રમમાં તેમણે જણાવ્યું કે તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડી, તામિલનાડુના મુખ્યમંત્રી એમ.કે. સ્ટાલિન, મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાના અધ્યક્ષ રાજ ઠાકરે અને પંજાબના પૂર્વ મુખ્યમંત્રી ચરણજીત સિંહ ચન્ની દ્વારા બિહારનું અપમાન કરવામાં આવ્યું હોવા છતાં વિપક્ષી નેતાઓ તેજસ્વી યાદવ અને રાહુલ ગાંધી મૌન રહ્યા હતા. જેપી નડ્ડાએ આરોપ લગાવ્યો કે વિપક્ષી ગઠબંધનના સહયોગી પક્ષોના નેતાઓ દ્વારા બિહાર વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણીઓ કરવામાં આવી ત્યારે પણ રાષ્ટ્રીય જનતા દળના નેતા તેજસ્વી યાદવ કે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ તેનો કોઈ વિરોધ કર્યો ન હતો. તેમણે પ્રશ્ન કર્યો કે જે નેતાઓ પાસે કોઈ દ્રષ્ટિ કે ધ્યેય નથી અને જેઓ માત્ર સત્તા માટે રાજકારણ કરે છે, તેઓ બિહારના ગૌરવની રક્ષા કેવી રીતે કરી શકે છે? આ નિવેદન દ્વારા જેપી નડ્ડાએ બિહારની આગામી વિધાનસભાની ચૂંટણીઓ પહેલા પ્રાદેશિક અસ્મિતાનો મુદ્દો ઉઠાવ્યો છે. તેમણે વિપક્ષ પર પ્રહાર કરતા કહ્યું કે જ્યારે તેમના સહયોગીઓ રાજ્યનું અપમાન કરે છે ત્યારે તેમની ચૂપકીદી બિહારની જનતા સાથેના તેમના સંબંધો પર પ્રશ્નાર્થ ઊભો કરે છે. આ સાથે જ તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશની આર્થિક પ્રગતિ અને સંરક્ષણ ક્ષેત્રે આત્મનિર્ભરતા જેવી સિદ્ધિઓનો પણ ઉલ્લેખ કર્યો હતો.
ये इंडी अलायंस वाले यहाँ आकर के चर्चा करते हैं, हम एक हैं, हम एक हैं। रेवंत रेड्डी ने बिहार को गाली दी कि नहीं दी? स्टालिन ने बिहार को गाली दी कि नहीं दी? राज ठाकरे ने बिहार को गाली दी कि नहीं दी? चरणजीत सिंह चन्नी ने बिहार को गाली दी कि नहीं दी? तेजस्वी ने क्या जवाब दिया? लालू आए, राहुल आए थे, उन्होंने क्या जवाब दिया? ये बिहार की अस्मिता की लड़ाई लड़ेंगे? ये इस तरीके से बिहार की अस्मिता की लड़ाई लड़ी जाती है? ये लोग सिवाय स्वार्थ के कारण, कुर्सी के प्रति लालच, सत्ता के भूखे, इससे ज्यादा ना इनका विजन है ना मिशन है। इस बात को समझ लेना चाहिए। यही इनका विजन है, यही इनका मिशन है, इसी के लिए काम कर रहे हैं। इनको बिहार की जनता या भारत की जनता से क्या लेना देना।